આજે કરવામાં આવેલી આગાહી અનુસાર આજે સુરત નવસારી વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા જ્યારે મહેસાણા બનાસકાંઠા પાટણ જૂનાગઢમાં અતિ ભારે વરસાદની શક્યતા તો અમદાવાદ ગાંધીનગર ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે આજેમાં જોરદાર વરસાદની આગાહી તો અરબી સમુદ્રમાં એકસાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લાને છેલ્લા 48 કલાકમાં મેઘરાજા રીતસર ધમરોળી નાખ્યું હોય તેમ જોવા મળ્યું આવક થઈ તો ગુજરાત માં અતિભારે વરસાદ ની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તો હવામાન વિભાગ અનુસાર જામનગર જુનાગઢ દેવભૂમિ દ્વારકા સુરત નવસારી વલસાડમાં અતિ ભારે વરસાદ થશે જ્યારે અમદાવાદ મહેસાણા વડોદરા બનાસકાંઠા રાજકોટ અમરેલી સહિતના જિલ્લામાં ભારે વરસાદ થવાની આગાહી દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અમારા પડેલા કેટલાક રાજ્યમાં આગામી 4 જુલાઈથી 12 જુલાઈ વચ્ચે ભારે અતિ ભારે વરસાદની આગાહી કરી છે તો આગામી મુજબ પશ્ચિમ સરહદથી ભારે અતિ ભારે વરસાદ થવાની સંભાવના જેમાં દ્વારકા જામનગર ઓખા પોરબંદરના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે ત્યાંથી ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે તો દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભારે ત્યાંથી ભારે વરસાદ વરસી શકે છે તો સાવધાન રહેવા જણાવવામાં આવ્યું છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં હલચલ આફતનું આક્રમણ તો અરબી સમુદ્રમાં એકસાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે તો હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે તેમના પ્રમાણે આજે રાજ્યમાં આઠ થી વધુ જિલ્લામાં ભારે ત્યાંથી ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં લઈને સૌરાષ્ટ્રના કચ્છના મોટા ભગનો જિલ્લા સામેલ છે તો આગળ બાદ તંત્ર પણ એલેજ મોડમાં જોવા મળ્યું આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતના કારણે આ વિસ્તારમાં સત્તર ઈંસ સુધીનો વરસાદ સુધી સંભાવના છે દોસો બચ્ચોન બીસમાં તેની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા છેલ્લા બાવીસ કલાકમાં બસોના આઠ તાલુકામાં વરસાદ જુનાગઢ જિલ્લાના અંધારધાર વસ્ત્રથી જાળ બંબાકાર તો બાવીસ કલાકમાં વંથલીમાં સૌથી વધુ ચૌદની ઇંચ વરસાદ જોવા મળ્યો ત્યારે વિસાવદરમાં 13 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો તો જૂનાગઢમાં 11.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો ત્યારે કેસોદમાં 10 ઇંચ વરસાદ જોવા મળ્યો ખંભાળિયામાં 9.5 ઇંચ જ્યારે માણાવદરમાં 9.5 ઇંચ વરસાદ જોવા મળ્યો ત્યારે દ્વારકાના કલ્યાણપુરમાં 8 ઇંચ વરસાદ જોવા મળ્યો ત્યારે બારડોલીમાં 7 ઇંચ વરસાદ જોવા મળ્યો દોસ્તો બધા પર બીજા સમાચારની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ શાળાઓ બંધ તો રાજ્યમાં આજે કચ્છ જામનગર દ્વારકા જૂનાગઢ પોરબંદર સુરત નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જેલે એટલે કે અત્યંત ભારે વર્ષાથી ભારે અતિ ભારે વર્ષાની આગાહી કરવામાં આવી છે તો બાકી તમામ જિલ્લામાં એલર્ટ આવ્યું છે જૂનાગઢમાં મંગળવારે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં રજા જાહેર કરી હતી તો જોસો બેટા પણ જે સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગાની 5 દિવસ ભયજનક છે આગામી એ 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિકે આ આગાહી કરી છે તો રાજ્યમાં ગામે 5 દિવસ ભારે વરસાદની આગાહી તો રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી જુનાગઢ અતિ ભારે વરસાદ રહેશે તો આબોહવાની ભાગે આગામી પાંચ દિવસ જોરદાર વરસાદની આગાહી કરી છે તો જોસોબટાબટિયા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને ભારતીય હવામાન ભાગે આજે જુલાઈ મહિના માટે ચોમાસાની આગાહી કરી છે જેમાં આઈએમડી દ્વારા મોટા સમાચાર આપવામાં આવ્યા છે તેમાં કહેવામાં આવ્યું છે કે પુરવતને કેટલાક ભાગો છોડીને જુલાઈમાં સામાન્ય કરતા વધુ વરસાદ થઈ શકે છે જોસોબટાબટિયા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત

જે ખેડૂતે નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે તો રાજ્ય સરકાર દ્વારા 10000 થી વધુ ખેડૂતોને સહાય ચૂકવવાશે તો માર્ચ 2024 માં સાબરકાંઠા મહેસાણા ખેડા અરવલ્લીના 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે સો બેટા બટ બીજા સમાચારની વાત કરીએ તો ડેમ જળાશયો સલકાયા જે આ દોસ્તો રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ચોમાસાનો પારંભ થયો છે તો પરો સોરસાત વધી ગુજરાતમાં જુવાદો સમાન સરદ સરવાર ડેના જળ સપત્તિમાં વધારો થયો છે તો કુલ સંગ્રહશક્તિ એકાવન પર એઠાવન સંગ્રહ થયો છે ત્યારે સુરેન્દ્ર રાજનગર જિલ્લાના તુળાતલ કમાયેલું વલસાડ જળાઈસો સો ટકા ચલકાતા હાયેલા છે તેમજ ધોળ જગ્યા ડેમ એક્યાસી ટકાથી વધુ પડતા જાહેર કરવામાં આવ્યું છે દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાઈ શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થશે તો ગુજરાત પંચક શરૂ થતા એની સાથે વરસાદ પણ સારા સંખ્યા તો જોવા મળ્યા તો આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં મેઘરો વરસાદ અને ચોમાસાનો આગમન સૂચન છે તો 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારા વરસાદ થવાની શક્યતા તો રથ દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે તો આશાક્ષી બીજે આતમ તો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા લોસો બડાબટ જે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગને આગાહી પ્રમાણે આજે 5 દિવસ દરમિયાન ભારે તીથી ભારે વરસાદ પડવાની સંભાવના ત્યારે વરસાદની આગાહી લઈને સુરત નવસારી વલસાડ દમણ દાદરા નગર જામનગર પોરબંદર જૂનાગઢ દ્વારકા કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તો અન્ય મોટા ભાગના જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો લોસો બડાબટ જે સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર કારણ કે ખરીફ પાક ખાસ કરીને ડાંગર જેવા પાકની વાવણીની તૈયારી થઈ રહી છે જેમાં વધુ પાણીની જરૂર પડે છે તો આ ગ ઉત્તર પશ્ચિમ ભારતમાં જૂન મહિનો અપદ્રવ્ય શુષ્ક રહ્યો હતો કારણ કે આ સમયગાળા દરમિયાન લગભગ 32% ઓછો વરસાદ નોંધાયો હતો તો સો બટા બટ જે સમયની વાત કરીએ તો આગામી 4 થી 5 દિવસ ભારે કેથી ભારે વરસાદની આગાહી તો સૌરાષ્ટ્રના વિસ્તારમાં બે દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી ચોમાસું જાન્યું છે તો જૂનાગઢ જિલ્લાના કેટલા વિસ્તારમાં પાણી ભરતા ગામોના સંઘર્ષ વિહાણા તો 20 જેટલા ગામોમાં પાણીને લઈને રસ્તા બંધ થયા તો આ રેડ બી વિભાગના અધિકારી રસ્તા પૂર્વતર કામગીરી કરી રહ્યા છે તો જિલ્લા દ્વારા મલ્ટી માહિતી પાણીનો નિકાલ શરૂ થઈ ગયો છે અરબી સમુદ્રમાં એક સાથે બે વર્ષથી સિસ્ટમ સક્રિય તો મેઘ રાજા ભૂકા બોલાવ છે તો જૂનના 12% વરસાદ થયો તો અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા હવામાન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તો વરસાદી પાણીના નિકાલની ઓગ્ય વ્યવસ્થાના અભાવે અમદાવાદ વડોદરા રાજકોટ સહિતના શહેરમાં વરસાદી તંત્રની પોલ ખોલી નાખી છે તો દરિયાકાંઠાના જિલ્લામાં આફ ફાટે તેવી સ્થિતિ જોવા મળે છે તો રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તો આગામી દિવસોમાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે તો હવામાન વિભાગ દ્વારા જોરદાર આગાહી કરવામાં આવી છે